રાવજીભાઈ શોભન વાઘેલા, વોર્ડ નંબર 7 ઉમેદવાર, અપક્ષ.
રાવજીભાઈ, શું તકલીફ પડી છે અને કયા વોર્ડમાં આ તકલીફ પડી છે?
તકલીફ એ પડી, વોર્ડ નંબર 7માં સવારથી EVM ખોરવાયું હતું. ખોરવાયું એટલે મશીન ચાલુ હતું, પણ 1, 2, 3, 4 ઇઝી થાય અને અપક્ષના જે બટન હતા એ અપક્ષ બટન જોશથી પ્રેસ કરવા છતાં પણ દબાતા નતો અને EVM મત પડી જતો. એ કોઈને એક ચોકડી મળી હોય, બે ચોકડી મળે, ચાર આપણને જે ચાર આપ્યું હોય પણ કોઈ મતદારે લાઇટ ના થાય એના કારણે બટન દબાઈ રજી થઈ જાય.
રજીસ્ટર થઈ જાય છે. આ બાબતે કોઈને રજૂઆત કરી ખરી તમે?
હા, રજૂઆત કરી, રજૂઆત પેશન્ટ ઓફિસરે રજૂઆત કરી. એમને કહ્યું, એમને ટેક્સીને બોલાયા, ટેક્સીને બોલ્યા કે બરાબર છે, મશીન ચાલુ છે, મશીન ચાલુ. પણ અમારો 14 ઉમેદવારોમાંથી 10 ઉમેદવાર અપક્ષ ઉમેદવારનો વિરોધ છે, વિરોધ છે, વિરોધ છે.
આ બાબતે તમે કોઈ ઓનલાઈન ફરિયાદ?
આ ઓનલાઈન ફરિયાદ તૈયારી ચાલી છે. આ 10 મિનિટ તૈયારી ચાલી છે, આપીએ છીએ.
સમય વીતતો જાય તો તમે શું હવે કોને અરજી કરવામાં, કલેક્ટર શ્રીને કહીને કોઈને અરજી કરી ખરી તમે?
ઓનલાઈન અરજી જે ચૂંટણી પર જે ઓનલાઈન અરજી કરવાની, ફરિયાદ કરવાની હોય એની અરજી કરી છે અને આ બીજી વખત મતદાન થાય એના અમે પ્રયત્નો કરીશું.